નમસ્કાર મિત્રો મિત્રો નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલ બે હજાર છવ્વીસ ભરતી માટે મિત્રો આપણે ધોરણ છથી લઈને ધોરણ દસ સુધીની જીસીઆરટીની સામાજિક વિજ્ઞાન મિત્રો આજે આપણે ચેપ્ટર ત્રણ વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ જે સિરીઝ ચાલુ કરી છે તે તમને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચેપ્ટર ત્રણનું નામ છે પ્રાચીન નગરો અને ગ્રંથો. તો એના વિશે મિત્રો આપણે ડિટેલ્સની અંદર ચર્ચા કરીશું. મિત્રો, અહીંયા પહેલાં તમે જોઈ શકો છો કે આ ચાર્ટ આપેલો છે. ચાર્ટની અંદર મિત્રો જે હડપ્પીય સભ્યતાના જે સ્થળો છે એ ઉત્તર બાજુ, પૂર્વ બાજુ, દક્ષિણ અને પશ્ચિમ બાજુ કયા કયા સ્થળો આવેલા છે. મિત્રો, આ ચાર્ટમાંથી પણ ઘણીવાર પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાતા હોય છે કે હડપ્પીય સભ્યતાનું ભારતનું ઉત્તરનું સ્થળ કયું મિત્રો? તો અહીંયા આવશે માંડા. પૂર્વનું પૂછે મિત્રો તો આલમગીરપુર, દક્ષિણનું પૂછે તો મિત્રો દૈમાબાદ, અને મિત્રો પશ્ચિમનું પૂછે તો સુતકા ડોર. અહીંયા લખેલું જ છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે મિત્રો આગળ ચર્ચા કરીશું હડપ્પીય સભ્યતાના સ્થળો વિશે મિત્રો. તો હડપ્પીય સભ્યતાના સ્થળો વિશે મિત્રો આપણે અહીંયા ચર્ચા કરીએ. મિત્રો, હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે ઓળખીએ છીએ. મિત્રો, હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી મિત્રો ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી આ સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલી સભ્યતાના અનેક સ્થળોમાં હડપ્પા, મોહનજોદડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગાન, રાખીગઢી વગેરેનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો હડપ્પીય સભ્યતામાંથી મોહનજોદડો છે, લોથલ છે, ધોળાવીરા છે, કાલીબંગાન છે મિત્રો, રાખીગઢી છે, આ બધા સ્થળો વગેરે વગેરે મળી આવ્યા છે. મિત્રો, આ સ્થળો તમને આગળના ચાર્ટમાં પણ જોવા મળી શકે છે. હવે મિત્રો આની નગર રચના કઈ રીતના હતી એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, હડપ્પીય સભ્યતાની જે નગર રચના હતી એ મિત્રો આયોજનબદ્ધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. નગરોની રચના મિત્રો તમે જોઈ શકો અહીંયા નગરોની રચના મિત્રો એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી વસાહત હતી મિત્રો. મિત્રો આગળ જોઈએ, રાજમાર્ગ વચ્ચે આવેલો હતો મિત્રો. પશ્ચિમમાં આવેલા કિલ્લાની ફરતે કોટ હતી. એટલે કે મિત્રો હડપ્પા સભ્યતાની અંદર પશ્ચિમ તરફ જે કિલ્લાઓ હતા એની ફરતે મિત્રો કોટ હતી. કિલ્લામાં સંભવત શાસકો રહેતા હોવા જોઈએ. તેમની નગર રચનામાં મોટા ભાગે ઈંટો વપરાતી. એટલે કે મિત્રો જે આ કિલ્લાઓ બાંધવામાં આવતા હતા એ કિલ્લાઓની અંદર મોટે ભાગે ઈંટો વપરાતી હતી. મિત્રો, હડપ્પીય સભ્યતાના નગરોની કેટલીક વિશેષતાઓ જોઈએ તો મિત્રો હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા તેની આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા હતી.
મિત્રો, આ પ્રશ્ન એક્ઝામની અંદર આવી શકે છે કે હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા કઈ હતી? તો મિત્રો, આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા. પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. અહીં મકાનોની એક વિશેષતા એ હતી કે મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડવાના બદલે અંદરની તરફ પડતા. અહીં એક બે માળના મકાનો જોવા મળતા હતા. રસ્તાઓ સુવિધાજનક હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગો, એક ઉત્તરથી દક્ષિણ, એટલે કે મિત્રો ઉત્તરથી લઈ દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જતો હતો. તમે જે અહીંયા જોઈ શકો છો મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ છ ચેપ્ટર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથો વિશે આપણે અહીંયા વિસ્તૃતમાં ચર્ચા કરી છે. કોઈ પણ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી પરીક્ષા, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા જેવા બીજા મિત્રો પોલીસ કોન્સ્ટેબલ, વનપાલ, વનરક્ષક, તલાટી, જુનિયર ક્લાર્ક, જે નાયબ ચીટનીસ, જે અલગ અલગ બે હજાર છવ્વીસની અંદર પરીક્ષા યોજાનાર છે તેના વિશે મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડવાનું છે, તો જોવાનું ચૂકશો નહીં. આગળ મિત્રો ચર્ચા કરીશું આપણે. મિત્રો, તમે અહીંયા મોહનજો દડો જાહેર સ્નાનાગીર છે, તમે આ પિક્ચર મિત્રો તમે નિહાળી શકો છો, જે અહીંયા મેં ડાયરેક્ટ ચોપડીમાંથી સીધું લીધું છે મિત્રો. મિત્રો, આગળ આપણે અહીંયા વાત કરીએ તો મિત્રો જે મોહનજો દડો હતો એ મોહનજો દડોની વિશેષતા શું હતી? તો મિત્રો જે મોહનજો દડો હતો એના માર્ગો જે ખરા એ સમાંતર શેરીઓ આવેલા હતા, એટલે કે જેના રસ્તાઓ હતા એ મિત્રો શેરીઓની અંદર સમાંતર હતા એમ, અને રસ્તાઓ મિત્રો એકબીજાને કાટખૂણે કાપતા હતા. જે મોહનજો દડોના જે મિત્રો રસ્તાઓ હતા એ એકબીજાને કાટખૂણે કાપતા હતા. રસ્તા અને શેરીઓનું આયોજન એ રીતે કરવામાં આવેલું હતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય. મિત્રો, આ મોહનજો દડોની એક વિશેષતા છે કે એના જે નગર હતું એ ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જતું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા પુરાવા પણ પ્રાપ્ત થયા છે. હડપ્પાકાલીન સભ્યતાના લોકોના વપરાશના પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત અને પદ્ધતિસરની વ્યવસ્થા હતી. દરેક મકાનનું પાણી નાના ગટરમાં અને નાના ગટરમાંથી પણ મોટી ગટરમાં જતું હતું. મિત્રો, મોટી ગટરમાંથી પાણી નગરની બહાર જતું. મોહનજોદડોમાં એક જાહેર સ્નાનઘર મળી આવ્યું છે. આ સ્નાનઘર વચ્ચે સ્નાનકુંડ આવેલું છે. મિત્રો, અહીંયા પ્રશ્ન પૂછાઈ શકે છે કે મોહનજોદડોની અંદર જે જાહેર સ્નાનઘર આવેલું હતું, મોહનજોદડોમાં મિત્રો જે જાહેર સ્નાનઘર મળી આવ્યું છે અને એ સ્નાનઘરની વચ્ચે મિત્રો સ્નાનકુંડ પણ હતો, તે તમે અહીંયા જોઈ શકો છો. સ્નાનકુંડમાં ઉતરવા માટે મિત્રો બે બાજુએ પગથિયાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. મિત્રો, સ્નાનકુંડની ફરતે વસ્ત્રો બદલવા ઓરડીઓ પણ હતી, જે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. અને પછી મિત્રો જે મોહનજોદડો છે એ મિત્રો પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે મિત્રો. આ મોહનજોદડો પણ એક મિત્રો પુરાતત્વીય સ્થળ છે. મોહનજોદડોની વિશેષતા એ હતી કે મિત્રો તેના અન્નભંડારો, પછી રાવી નદીના કિનારે મિત્રો બાર જેટલા અન્નભંડારો પણ મળી આવે છે. એટલે મોહનજોદડો મિત્રો પરીક્ષાની દ્રષ્ટિએ પ્રશ્ન પૂછાય મિત્રો કે મોહનજોદડો કઈ નદીના કિનારે આવેલું છે મિત્રો? તો મિત્રો મોહનજોદડો એ રાવી નદીના કિનારે આવેલું છે.
પછી મિત્રો આપણે લોથલ વિશે ચર્ચા કરીએ. મિત્રો, લોથલ જે છે એ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોગાવ નદીના કિનારે આવેલું છે. મિત્રો, પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો અમદાવાદ જિલ્લામાં. મિત્રો, કયા તાલુકામાં આવેલું છે? ધોળકા તાલુકામાં. કઈ નદીના કિનારે આવેલું છે? તો ભોગાવ નદીના કિનારે આવેલું છે. લોથલ મિત્રો પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. લોથલ જે છે મિત્રો એ પ્રાચીન સમયની અંદર એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. પ્રશ્ન પૂછાય મિત્રો કે નીચેનામાંથી કયું નગર વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું? તો મિત્રો એ આવશે લોથલ. મિત્રો, લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું પણ મળી આવ્યું છે. તે ધક્કો એટલે કે ડોકયાર્ડ માનવામાં આવે છે. મિત્રો, પ્રશ્ન પૂછાય કે પરીક્ષાની દ્રષ્ટિએ કે નીચેનામાંથી કયા સ્થળમાં ધક્કો અથવા ડોકયાર્ડ મળી આવ્યું છે? તો લોથલ આવશે મિત્રો. આવતા વાહનોને લાંગરીને માલ સામાન ચડાવવા ઉતારવાના કામ માટે ઉપયોગમાં આવતો હતો. એટલે મિત્રો જે આ લો જે ધક્કો હતો, જે ડોકયાર્ડ હતો મિત્રો, એ કોઈ પણ સામાન અવર જવર કરવા માટે, નીચે ઉતારવા માટે અને ચડવા માટે એક પગથિયા ટાઈપનું હતું મિત્રો, જે તમે અહીંયા પિક્ચરમાં આગળ હું બતાવું છું એ જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ લોથલમાંથી મળી આવી છે. મિત્રો, લોથલ એક આંતરરાષ્ટ્રીય વેપાર લોથલના બંદર મારફતે થતો હતો. હડપ્પા સભ્યતામાં આંતરરાષ્ટ્રીય વેપાર મિત્રો કયા બંદર મારફતે થતો હતો? તો લોથલ. પરીક્ષાની દ્રષ્ટિએ મિત્રો યાદ રાખવું. મિત્રો, અહીંયા આ તમે જોઈ શકો છો લોથલ જે જે ડોકયાર્ડ હતું એ મિત્રો આ પિક્ચરમાં તમે જોઈ શકો છો. આગળ મિત્રો જોઈએ આપણે તો લોથલ બંદરનો ધક્કો મિત્રો ડોકયાર્ડ વિશે માહિતી મળીએ તો મિત્રો તમે જોઈ શકો છો. આપણે મિત્રો અહીંયા ધોળાવીરા વિશે માહિતી મેળવીશું. ધોળાવીરા મિત્રો કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકાના ખદીરબેટ વિસ્તારમાં આવેલા પુરાતત્વ સ્થળ છે. મિત્રો, એવો પ્રશ્ન પૂછાય કે ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો, લુણી નદીના કિનારે આવેલું છે. મિત્રો, સામાન્ય રીતે હડપ્પીય નગર બે ભાગમાં દ્વિસ્તરીય વહેંચાયેલ છે, જ્યારે ધોળાવીરાનું નગર જે છે મિત્રો ત્રણ ભાગમાં વહેંચાયેલ એટલે ત્રિસ્તરીય છે મિત્રો. સિટાડેલ એટલે કિલ્લો, ઉપલું નગર અને નીચલું. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ હતું. મિત્રો, સ્ટેડિયમ કઈ જગ્યાએથી મળી આવ્યું છે? તો મિત્રો યાદ રાખો ધોળાવીરા. રાજસ મિત્રો પછી અહીંયા આગળની માહિતી છે. રાજસ્થાનનું કાલીબંગાન નગર હડપ્પા સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. મિત્રો, કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક એટલે રાજસ્થાનનું કાલીબંગાન. અહીં મિત્રો ખેડેલા ખેતરના અવશેષો તેની સાબિતી પૂરી પાડે છે. તાંબાના અવશેષો પણ મિત્રો રાજસ્થાન ખાતે મળી આવેલા છે. તાંબાના ઓજારોનું નિર્માણ થતું હશે. આ ઓજારો કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતા હતા મિત્રો. મિત્રો, આ થઈ ચેપ્ટર છ વિશેની માહિતી જે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, જેની આપણે વિસ્તૃત ચર્ચા કરી છે મિત્રો. તો ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અવનવી માહિતી પણ આપણે મિત્રો જીસીઈઆરટી પૂર્ણ કરીશું, જે તમે અહીંયા જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલ બેસ્ટ જીસીઈઆરટી મિત્રો પાયો છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you friends.